હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો બપોરે વાગી જશે, બપોરે ની હાંજના 4 અને અમે બેસી ગયા છીએ બધા ગાડીમાં. તો આમ કેમ કે અહીંયા કપાઈ ગયો છે, બધાને ખબર જ છે. તો હાવ કપાઈ ગયો, હાવ ખાલું.
આ ખાલું હાવ કપાઈ ગયું છે. હવે એક ખેતર કાપેલું પડ્યું છે, પણ હમણાં હાઈવે સકા જામ છે એટલે આજે હવે ગાડી ભરવાની નથી. હવે કાલે ભરવાનું થાય તો થાય.
અને હવે અમે ફરી જઈએ છીએ, રહેવાનું જ બદલાઈ નાખી. હા, બદલી નાખી.
બદલી નાખીએ હવે.
કેમ કે 4-5 દિવસ તો એક જગ્યાએ માઇન રહેવાનું થાય, ત્યાં બદલવાનું થાય. કા કંટાળી જાય આમનું.
બદલવાનું ટાઈમ થઈ જાય, હાસુ કંટાળી જાય.
હાચી વાત ને? હવે બોલો.
હાલો, હવે અમે જઈએ છીએ, ગાડી હવે શરૂ કરે છે અમારા ડ્રાઈવર ભાઈ. હવે બીજું
તો મારા બાપા
ફૂલ થઈ ગયેલી હે કેબિનમાં, હું કેબિનમાં બેસી રહી.
તો હવે
હાલો ફાઇલી હવે ગાડી ઉપાડી છે,
ત્યાં જઈને મળીએ એમ કહીજો.
ના જાણે મળી જશે.
એક લાઈક કરી દેજો.
એક લાઈક કરી દેજો.
હા, તો રહેવાનું છે અહીંયા પગી ગયા છે, પણ આમાં રહેવાનું છે એટલે હેફા છે કે એ ભાંગે છે બે, એટલે અમારે બહુ મહેનત નહીં ને આનથી જો રોલ મારે છે એટલે બેગ બેગ ભાંગી જાય, પછી બહુ ઉપાધિ નહીં એમ. હા,
હા, બહુ એટલા કઈ કરવા પણ નહીં તો કઈ આગળ ઓટોમેટિક કઈ કામ.
અમારે ફુવામાં તો આજકાલ કઈ વાંધો જ નથી. જો આ છે ટ્યુબવેલ આપણું, અહીંયા સુઈ જવાનું.
આપણે ઓલા આપણે હુવા દાવ ને પછી ટ્યુબવેલ આપણે ઓલા તાળું આપણે ઓલા
હા, ટ્યુબવેલમાં. તો આ જો વહેલો છે, આમે તોડીને ખાઈ જવાની, તમ તારે ખબર વિના નહીં, પાઈ કોઈને ખબર નહીં પડવા દેવાની. હા,
હા, દામ પાઈન તો લે થોડા.
ખબર પડી ગઈ તો પાછા ઉપર લે. હા, તો રોલ મારે છે અત્યારે, એટલે
હા, બા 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 તો આમ ઓલું દાર બાર બધું.
હેવી ડ્રાઈવર છે જો અમારે. હા, જો તો અહીંયા હવે નાખવાના છે ઝૂંપડા, અમારે નવું ઘર. તો ભાંગી નાખ્યા છે ઢેફા અને હવે ઉતારે છે સામાન. જો તો અહીંયા રહેવાનું છે એક નંબર, મજા જ આવશે રહેવાની, કેમ કાંઈ કઈ ઉપાધિ જ નથી, લાઇટ નહીં, પાણી નહીં, કાંઈ નહીં. તો સામાન ઉતાર નાખીએ પેલા, પછી પાછા ઝૂંપડા અત્યારે છે નાખવાના, કે 5 વાગી ગયા છે, પાછું અંધારું થઈ જાય. તો જો બધા બાસકા ઉતારે છે હવે અમારે હિપામાં નહીં, અને પા મોટા મોટા બાસકા હોય જો આમ. અને કોક આમાં પાછ સાફ કરે છે, બધું ભેગું છે. અને બાજુમાં નેરસ છે, તમને બતાવું હું. આ સામાન ઉતારી નાખીએ ને પછી તો અહીંયા બાજુમાં છે નેર હાવ. જો અહીંયા રહેવાનું અને અહીંયા નેર, એટલે નાવા ધોવામાં કાંઈ ઉપાધિ નથી આ વખતે, બધું સારું છે આ સ્કૂલે રહેવાનું. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો બતાવું તમને આગળ ઝૂંપડા અહીંયા કેવા બનાવી છે એમ.
તો મારા બાઈને ઈટું ઉતર નાખી ચૂલા બનાવવા. તો ક્યાં રાખેલું છે આજકાલ?
આજકાલ અહીંયા.
તો અહીંયા છે, હજી આમાં તો ખાડા ને એવું છે, બરોબર હેરખું કરવાનું છે. હા, તમે ક્યાં રાખ્યું તો બાબુ?
અહીંયા તમારી પાસે.
તો વાંધો નહીં. તો અહીંયા છે બધું હેરખું કરવાનું, આમાં ખાડા છે એ બોરવાના છે અને હા હેરખું કરવાનું છે. તો પાછો રોલ મારવા આવે છે, એમ કે હેરખું તો કરવું જોઈએ, રહેવાય એવું. મારા બાઈએ ચડાવી છે ગાંહડી માથા ઉપર.
અહીંયા રહેવાનું હતું પણ ના આવી.
લ્યો, માથે તો નહીં લેવાતી માથા ઉપર, કેમ કે માથું આમાં આમાં માથું થવા મળે. અમારે જોધા જો આમ આય જાનમેરના મહારાણી જો આ મોઢું બતાવે. લા લે, હા ભાઈ વાહ, કેમ? તો સામાન ઉતારી નાખ્યો બધોય. હજી બધી ગાડીમાં લાકડા ને એવું હે ઉતારવાનું. તો વ્યૂ જો એક નંબર હે. અહીંયા હે સનસેટ અને મારા પપ્પા જો અહીંયા નાખે છે ખોટા આવે, કેમ કે એ આજ અહીંયા છે, એ ખોટા ગાળે છે અત્યારે. તો બધા અત્યારે ઝોપડા કરશે, કેમ કે કાલ હજી ઓલી જગ્યાએ પાછું ભરવા જવાનું એટલે મોડું ન થઈ જાય ને એમ.
તો મારે બાબુની હારું કરવા માંડ્યા છે બધું. કા બાબુ હારું કરો કે?
હા, હારું કરું તો નહીં.
તો હારું કરે છે ને અહીંયા અમારે ખાડા ગાળે. પપ્પા દાદા ખાડા ગાળો કે?
હા, ખાડા ગાળી હો.
તો અમારે ખાડા ગાળવા માંડ્યા છે ને અહીંયા અમારે ગૌતમભાઈ હારું કરે કા ગૌતમભાઈ?
હા.
ને અહીંયા મામા જો કોઈ તો હકારે.
હું
મામા એ શું કરો તમે?
રોલ કરી તાર બાપાએ ન કરી દીધો હતી.
એટલે આ તું બેન ગઈ.
ના એમ કે મારા પપ્પા હકારી ન દીધો એમ કે. આમાં કરે છે હારું. આજકાલ તો હારું છે કા?
હા રે રેડી હો.
તો અમારે અહીંયા પરભા ભાભી ની રહેવાના છે કા પરભા ભાભી? તો તમારે અહીંયા હરખું કરી નાખ્યું કે?
કરવાનું બાકી છે એ હરખું મારે.
તો હરખું કરવાનું બાકી છે એમ કે. મકાદમ હારું કરે કા મકાદમ?
હા, ખાડા હે તે ખાડા નહીં ભરવા પડે.
તો હારું કરે છે ને અહીંયા ગાળે ખાડા મકાદમ. ને અમારે અહીંયા અશ્વિનભાઈ ને બધા હારું કરે કા અશ્વિનભાઈ? કે હો?
આ ખાડા ગાળીએ છીએ જો ને, ઝૂંપડા ફેરવી ટુકડી એટલે ખાડા ગાળીએ છીએ એ તો કહો.
તો ખાડા ને ઉગાળવાનું શરૂ છે.
હા, પેલા હતા કોલિયા જ નાલી, હવે સાસુરતમાં ફેરવી છે ટુકડી. હવે તો આ ખૂટા ગાળીને ખાડા કરીને ઝૂંપડું બનાવવાનું છે.
તો અમે બધા આવ્યા છે પાણી ભરવા. તારે જો હાવ હાવ નહીં ઓલો ભરો તો હાલે મારો હાંડો હાલે.
મને એમ ભરી દે હું પાણી, હું બીવું પાણીમાં.
હા બીવો જોતા તમે આને લ્યો, આને લ્યો.
હા, તો બહુ જ બીક લાગે હો.
હે, આને તો બહુ બીક લાગે એમ કે જો. તો આમ લાઈન છે બરોબર.
મોટી ને ભાળીને હું આખી આખી રહું.
હે તમે ગયા હોય તો કા તમે ગયા હોય તો
હા, આખી આખી જ રહું. ચોથણા જાય તો છોકરા ના અમારા છે ઘેરે.
સાચી વાત છે. જો એલા તો જો આમ લાઈન છે સી હવે ઓલો ભરી દે અને આમ અંબાવતા જાય કા એક એક.
તો હા.
તો હાલો પાણી ભરી લઈએ હવે. અને મારે ફોન આવે છે એક તો ઉપાડી લો. અમાર ભાભી ગયા જો આમાં પાણી ભરવા. જો હરી ન જાય એલા, ધ્યાન રાખજો.
તરતા તો આવડે ને લા, હે? તો વાંધો નહીં ને, અહીંયા કઈ હે નહીં રાંધવું તે વૈયા જાઓ તો વાંધો નહીં. તો આ જગ્યાએ છે અમારી મસદાની, કુવાનું તો કરવું તો હક, નકર અમે પાસે અંધારું થઈ જાય ક્યાં નાખશું.
તો
એટલે જો મેં લીધું છે, બહુ ફાવતું નહીં, પછી આપી દે, થાકી જાવ એટલે અડધે અત્યારે તો હું પહોંચું છું, અહીંયા કુવાનું છે કરવાનું અમારે.
જો આ બધા છાપરા જ બનાવે છે, અડધા ઓલી નેરે પાણી ભરવા ગયેલા છે.
ચાલુ બોલો થોડું ચાલુ.
તો મીરા તારે કઈ બોલવું છે?
નહીં નહીં,
તો આપણે હા હા
એ મીરાબેન બોલો ને ક્યાંક, બોલો ક્યાંક. હા
અમે તો હવે બોલીએ, તમે બોલો.
હું હું બોલું બોલ.
આજે તમે બોલો.
તો એટલે આમ જોઈલા કરી નાખ્યું,
તો આ જયદીપે કેટલું ખડ કરી નાખ્યું?
કાઢ ના કાઢવાનું, ઢેફા ભાંગવાના.
હમ
હા ચડી જાય હોય ને
હમ તો ઓલા ટેમ્પા પર તો બધા ભારા ઉતારે હતી.
ભારે તો ઉતારવા તો હે ને,
ટેમ્પો ને ખટિયારો છે.
હા હા, જો જયદીપ ના બા કે કે અહીંયા ઓરા વી આવો.
એ પાણી આવે ને તે જોયું છે અહીંયા ના કેટલા ઢેફા પછી ભાંગવા.
હા
હા એ પાણી આવે તે અમે આમ તે લઈ લાવો, પણ અહીંયા રાખવું એટલે ભાંગ નાખ.
હા. હમ
તો હું થાકી ગયો છું હવે, આને આપ્યું છે ઘડીક વાર થોડુંક છે બાકી, જો એટલું જ થઈ ગયું.
થાકી ગયા એમ કરવા કીધું.
હા થાકી ગયું એમ ના કીધું, થાકી ગયો એમ. હા મારા પપ્પા એને ખોટા ઊભા કરી નાખ્યા હે. જો અમારું જોઈ બધા પેલા સાપરું બનેલું પેલા, કેમ કે વોશ કલર નતો ને મારા પપ્પા, તો અમારું જ બની ગયું બધા પેલા. તો જો અમારું બની ગયું સાપરું અમારું ના ભરતભાઈનું. તો હજી બીજા બધા નાખે છે, થોડાક ને નાખે જ્યાં ખોટા ઊભા છે ને એવું છે. જો બધું હજી બધાને બાકી છે, અમારે એકને જ નખાવાનું.
એને કાપ નાખો. હા, એ આવડે એકને ઝૂંપડું છું અમારે તો દીધો નાચ બનાવી થઈ હતી.
હા હા, કોઈ હું લેતા હોય ને ઘરેથી એમાં.
હેઠો રાખો. આ એક કોઈ લે
હા ક્યાં લાવ્યા? હે
એટલે રાખો, ઉભર ઉભર એટલે રાખો.
ધ્યાન ન દેતા કામમાં હે અત્યારે. તો આવા ઝૂંપડા બનાવ્યા છે અહીંયા અને બધાએ ખાઈ લીધું છે. 9:30 થઈ ગયા, અમે બધાએ ખાઈ લીધું. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.